સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ અને ભરત મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રાજગોર શેરી ખાતે આવેલ આંગણવાડીમાં નંદોત્સવની ઉજવણી કરવામાં આવી.
તાલુકા કાનૂની સેવા સમિતિ અને Bharat memorial and charitable trust તેમજ સિહોર police કોન્સ્ટેબલ મનહરસિંહ ગોહિલના સંયુક્ત ઉપક્રમે રાજગોર શેરી ખાતે આવેલ આંગણવાડીમાં બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષા સાથે રાધાકૃષ્ણ સાથે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સિહોર ખાતે police સ્ટેશનના S I Janaksinh Jhala, police constable Manoharsinh Gohil, cyber ક્રાઇમના વિજયભાઈ ભાટવાસિયા, શિહોર તાલુકા કાનૂની સેવા સમિતિના હરીશભાઈ પવાર, એનજીઓ સામાજિક કાર્યકર સુમિતાબેન રાઠોડ, આંગણવાડી સંચાલક કાજલબેન પંચાસરા સહિત આ કાર્યક્રમને સફળ બનાવેલ.
હા,
ઓલા ખોખું રાખીને ખખડાવો તો ને વાસળી લઈ.
ફોડાવા માટકે. મનહરસિંહ, આમ ફરી જાઓ મનહરસિંહ. હા.
ઓય. આમ આમ બરાબર.
લાઈનમાં ખુરશી બેસતા જાઓ, ખુરશી ઉપર બેસતા જાઓ છોકરાઓ નાના નાના બધા.
હા, આવી જાય, આવી જાય. ના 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 ના, કાંઈ કાંઈ વાંધો ને, ભલે રહ્યું, ભલે રહ્યું.
આયા છે મમ્મી, આયા છે હો, હું આયા છું, મમ્મી છે અહીંયા જ છું. તું ન્યા ધ્યાન રાખજો.
હા.
હવે બટા તને આપે હો, હમણાં દઈ દે.
અને વાટકી આપણે લાવવી પડશે મને. હમ સમજો બેટા, આપો. હે, તને આપો દીકરા. હે.
એ દેવાંશ,
એ તો કેવો સરસ તૈયાર થઈને આવ્યો છે ચાંદલો બાંધલો.
બે મિનિટ. બેન, તમે લઈ.